રાજકોટથી ન્યૂ જનતા સંગઠનનો આરબી પરમાર. આ પેશન્ટ જોઈ લ્યો, હાલત બહુ ખરાબ છે, કેન્સરથી પીડિત છે. એનું આધાર કાર્ડ પણ હજે નથી. સલાડા, અમરેલીનું સલાડા ગામથી આવ્યા છે મદદ માટે. તો અમે આધાર કાર્ડ વિશે, આયુષ્માન કાર્ડ વિશે બનતી મારી કોશિશ કરીશ. પ્લસ એ ભાડાના પણ કોક પાસેથી ઉછીના બસો રૂપિયા લઈને આવ્યા છે ટ્રેનમાં. તો મારો નંબર છે છન્નું બે અડતાલીસ ચુમ્માલીસ ત્રણસો વીસ, છન્નું બે અડતાલીસ ચુમ્માલીસ ત્રણસો વીસ. જો કોઈ મદદ કરવા માંગતા હોય પાંચ રૂપિયા, દસ રૂપિયા, તો અવશ્ય ફોન કરજો. અને અમિત ડાભીને સાંભળો.
જય માતાજી. આ લોકો છેલ્લા ત્રણ ચાર દિવસથી મને ફોન કરી રહ્યા હતા અને છેલ્લે છેવટે એ લોકોથી કાંઈ પણ ના થયું તો અહીંયા એ લોકોને બોલાવ્યા, બોલાવી અને એ લોકો અમરેલી જિલ્લાનું પાણિયાદેવ ગામ છે ત્યાંના છે.
ફટાફટ સ્વિચ ઓફ કરી
અને આ ભાઈ જે રહ્યા તેમની હાલત બહુ ગંભીર છે, તમને ખબર છે, જોઈ શકો છો તમે આ વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો.
સલાડા પાંચ
અને એમને કેન્સરથી એ ભાઈ પીડિત છે અને એમની પાસે કાંઈ પણ પ્રૂફ નથી, પણ તોય છતાંય અમે મહેનત કરશું કે એમનું આયુષ્માન કાર્ડ નીકળે અને આધાર કાર્ડ નીકળે અને એની સારવાર સારામાં સારી થાય.
તો ફૂલની ફૂલની પાંખડી, આધાર કાર્ડ નીકળે,
પણ તોય જેવું કીધું છે કે આરબી પરમારે એમના મોબાઈલ નંબર દીધા છે, એમનો કોન્ટેક્ટ કરીને આ ભાઈને ફૂલ લઈને ફૂલની પાંખડી ભાઈ થોડી ઘણી હેલ્પ કરો તો સારું છે.
ફૂલની ને ફૂલની પાંખડી
અને મારા વતીથી એ ભાઈને અત્યારે જે કાંઈ મદદ થાય એને રહેવા અને અહીંયા જે કાંઈ સુવિધા હશે ત્યાં સિવિલ હોસ્પિટલમાં એમને સુવિધા પણ મળી રહે. અને મારાથી જે કાંઈ હેલ્પ થાય છે તે પણ હું એમને હેલ્પ કરું છું અત્યારે ભાઈને, અને આગળ જતા સમય જતા પણ થોડી ઘણી હેલ્પ કરી, બરોબર છે. જો કે અત્યારે એની રોજીરોટી હાલી રહી, અત્યારે એનો ટાઈમ હાલી રહી, એટલી મદદ હું એમને પાંચસો રૂપિયા દઈને કરી રહ્યો છું. મારી નાયત નેવાણું થોડી ઘણી હેલ્પ કરો જેથી કરી આ ભાઈ જે પીડિત છે તેમને સારું થઈ જાય અને આપણી સમાજના છે તો એમની સારવાર પણ સારી રીતે થઈ જાય. જય માતાજી, જય રખા દાદા. દાદાને દાદાને.
અવશ્ય ભાઈ મારો કોન્ટેક્ટ કરજો. બીજી વાર બોલું, છન્નું બે અડતાલીસ ચુમ્માલીસ ત્રણસો વીસ, રાજકોટથી આરબી પરમાર. ફૂલની ફૂલની પાંખડી જો કોઈને પાંચ રૂપિયા, દસ રૂપિયા દેવા હોય, કેમ કે આ ભાઈ પાસે નથી બેંકનું ખાતું કે તો પછી ક્યુઆર કોડનો તો કાંઈ મતલબ જ નથી રહ્યો. જો કોઈ